શાંત શહેર VADODARAમાં તસ્કરો દિવસે ને દિવસે જાણે પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તેવો ઘાટ સર્જાયો છે. તસ્કરો હવે ધાર્મિક સ્થાનોને બેરોકટોકપણે નિશાન બનાવી રહ્યા છે, જેમાં આજે કારેલીબાગ વિસ્તારમાં અંબા માતાના મંદિરે માત્ર દોઢ મિનિટના સમયમાં તસ્કરો મંદિરની બે દાનપેટી ઉઠાવી ગયા હોવાનો કિસ્સો સામે આવ્યો છે. પોલીસની નાઇટ પેટ્રોલિંગ સામે પણ સવાલ ઊભા થયા છે. કારેલીબાગ પાણીની ટાંકી હાથીખાના તરફ જવાના માર્ગ ગબ્બર એપાર્ટમેન્ટ પાસે અતિ પૌરાણિક અંબા માતાનું મંદિર આવેલું છે. નવરાત્રિના નવ દિવસ આ મંદિર ઉપર હજારો શ્રદ્ધાળુઓ દર્શન માટે આવતા હોય છે, ત્યારે પોતાની આસ્થા પ્રમાણે દાન દક્ષિણા દાનપેટીમાં મૂકતા હોય છે. હજુ નવરાત્રિ પૂર્ણ થઈ એક જ દિવસ થયો છે, ત્યાં આજે વહેલી સવારે મંદિરના પૂજારી થોડા સમય માટે દૂધ લેવા બહાર નીકળ્યા હતા. એટલામાં બે તસ્કરો મંદિર પરિસરમાં પ્રવેશીને ભોલેનાથ મંદિર અને રાધાકૃષ્ણ મંદિરની દાનપેટી ઉઠાવીને પલાયન થઈ ગયા હતા. સમગ્ર ઘટના મંદિરના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જ્યાં માત્ર દોઢ મિનિટ જેટલા સમયગાળામાં તસ્કરો આખી દાનપેટી લઈને પલાયન થઈ જતા કેમેરામાં ઝડપાયા છે. ઘટના અંગે કારેલીબાગ પોલીસને જાણ કરાતા પોલીસે ઘટના સ્થળે આવી પહોંચી સીસીટીવી મદદથી તસ્કરોને શોધી કાઢવાના ચક્રો ગતિમાન કર્યા છે.
અંબાજી મંદિર હસ્તિનાપુર સોસાયટીનું કારેલીબાગમાં પાણીની ટાંકી પાસે આવેલું મંદિર છે. ત્યાં આજે સવારે સાડા પાંચ વાગ્યાની આજુબાજુ બે ચોર આવી અને મંદિરની દાનપેટી ઉઠાવીને લઈ ગયા છે. એક મોટી દાનપેટી અને એક નાની દાનપેટી, બે દાનપેટી લઈને જતા રહ્યા છે. નવરાત્રિનો તહેવાર હતો એટલે એમાં દાન પણ સારા પ્રમાણમાં હતું અને આજે અમારે પેટી ખોલવાનો જ સમય હતો, પણ એ પહેલાં તો આજ સવારે એ બંને પેટી ઉઠાવીને લઈ ગયા છે.
જી, અંદાજો કેટલા જણાયા હશે ને શું સીસી કેમેરા?
ત્રણ જણ સીસીટીવીમાં દેખાય છે. એક જણ બહાર સ્કૂટર લઈને ઊભો છે અને બે જણ અંદર આવીને ચોરી કરીને લઈ જાય છે. અંદાજે બાવીસ બાવીસ ત્રીસ વર્ષના છોકરાઓ હશે.
આપનો પરિચય?
મારું નામ બ્રજેશ જોશી છે અને આ મંદિરમાં હું